પાલક ચાટ ખૂબ સરસ રીતે ફટાફટ બનતી, કંઈ પણ ચટપટું ખાવાનું મન થાય તો સરસ રીતે બનતી, સરસ રીતથી શરૂ કરીએ પાલક ચાટ. નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ રીતે આપ સૌ મારી સાથે જોડાઈ રહ્યા છો. મિત્રો, પાલકની સિઝન આવે ત્યારે તમે આવી રીતે પાલકની સરસ રેસીપી બનાવીને ઘરનાને ખૂબ ખુશ રાખી શકો છો. ઘણી વખતે ઓઇલી પાલક નથી ગમતી, પણ કોઈક કોઈક વાર આવી રીતે તમે બનાવીને આપો તો ખૂબ સરસ થાય છે પાલક ચાટ. અને આ તો અમારા બાજુમાં જ ખેતર છે, એની સરસ ફ્રેશ પાલક તોડી અને ચાટ બનાવી છે. શરૂ કરીએ. એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બાજુમાં રહેલી ઘંટડીને દબાવવાનું ન ભૂલતા જો તમે નવા હો તો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ તમે મને ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ પાલકની સરસ મજાની રેસીપી. આ પાલક તમે જુઓ, એના પાંદડા કેટલા સરસ મોટા છે, માટી પણ નથી. અને આના તો ભજીયા બનાવ્યા હોય તો કેટલો સરસ પાલક ચાટ ભજીયા બનાવીને બહુ સરસ થાય. મેં અહીંયા પાલક લીધી છે, વજનમાં અઢીસો ગ્રામ જેવી હશે. પાલક ચાટ બનાવવા માટે આવા સરસ મજાના પત્તા લેવાના. આપણે જે મેં ખેતરની હમણાં વીડિયો બતાવ્યો, સરસ મજાની તાજી આ પાલક છે અને આટલી સાઇઝના પત્તા લેવાના, જેથી કરીને એના ભજીયા ખૂબ ક્રિસ્પી ને સરસ થશે. પાલકના પત્તાને હંમેશા એ બે ત્રણ વાર પાણીથી ધોઈ લેવાના અને કોરા કપડાથી લૂછી લેવાના. પાણીનો ભાગ જરાય ન રહેવો જોઈએ. જોઈ શકો છો, એકદમ સરસ ચોખ્ખા કરી લેવાના. મેં અહીંયા બે કપ ચણાનો લોટ લીધો છે. મેઝરમેન્ટનો જે કપ આવે છે એ થોડુંક વધારે આ ખીરું હોય તો વાંધો નથી આવતો, એટલે વધારે જ બનાવવાનું. એમાં હું ચાર ચમચી ચોખાનો લોટ ઉમેરું છું, બે ચમચી કોર્નફ્લોર ઉમેરું છું. સૌથી પ્રથમ એક કપ પાણી ઉમેરીએ છીએ, હલાવી લઈએ છીએ. પાણી હંમેશા ધીરે ધીરે જ માત્રામાં ઉમેરવું. બીજું અડધો કપ ઉમેરીએ છીએ, એટલે દોઢ કપ અત્યાર સુધીમાં મેં ઉમેર્યું. મિક્સ કરી લઈએ છીએ. બીજું વધેલું પાણી ઉમેરી દઈએ છીએ. આ ખીરું પાતળું બનાવવાનું છે. આપણે જે ભજીયા ઉતારતા હોય એના કરતાં પણ વધારે પાતળું કરવાનું છે. અને એની કન્સિસ્ટન્સી હું તમને બતાવું છું કેવી હોવી જોઈએ. એટલે ટોટલ બે કપ પાણી આપણે ઉમેર્યું છે. એક ચમચી હું મીઠું ઉમેરું છું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે હું હંમેશા કહેતી હોઉં છું, તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ પ્રમાણે ઉમેરવું. આવી રીતે આદુ મરચાં મેં ઝીણા વાટી લીધેલા છે, જેનું કોટિંગ થશે એટલે આપણા જે ભજીયા છે એ ખૂબ સરસ ટેસ્ટી લાગશે. પણ તમે મરચાંને આદુ એવોઇડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો. મિક્સ કરી લઈએ.
એક પાન લઈ અને ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આમ બોળી અને આ પડી જાય આવી રીતે, આવું લેયર રહે ત્યાં સુધી તમારે ખીરું પાતળું રાખવાનું છે. એની ઉપર બરોબર ચોટેલું રહે એવું નહીં રાખવાનું, આવી રીતે નીતરી જાય એવી રીતે રાખવાનું. ચેક કરીને જોઈ લેવાનું. તેલ મૂકી દીધું છે, ચેક કરી લેવાનું, આવી ગયું છે. હળવેથી આપણે આ પાનને ઉતારી દઈએ. સમાય એ રીતે આખા પાનને એ રીતે જ તેલ લેવાનું ને એ રીતે જ ઉતારવાના. આ લોંગ ટાઈમ સુધી તમારા આવા ક્રિસ્પી રહેશે. ચોખાનો લોટ નાખ્યા પછી જો તમે બહુ લેયર રાખ્યું હશે ચણાના લોટનું તો ક્રિસ્પી નહીં રહે. થઈ ગયા છે અને હવે કાઢી લઈએ છીએ. બરોબર તેલ કાઢી લેવાનું છે. નિતારી અને થાળીમાં લઈ લઈએ છીએ. જોઈ શકો છો આવી રીતે નિતારી અને પછી તેલમાં ઉમેરવાના. મહેમાન આવવાના હોય તો તમે થોડા આછા પાતળા તળી અને ફરીથી પણ તળી શકો છો, પણ આ લગભગ બે કલાક સુધી તો આવાને આવા ક્રિસ્પી રહેશે ચોખાનો લોટ અને કોર્નફ્લોર ઉમેરવાથી. તાપમાન સ્લો ટુ મીડિયમ રાખવાનું. જોઈ શકો છો આ પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ સરસ કડક રહે છે અને સીધા પાન મૂકીને પણ ચાટ બનાવી શકાય છે અને એને ભાગીને પણ ઉપર ચાટ જેવું કરી શકાય છે. સૌથી પહેલાં આપણે ઉપર ગળી ચટણી નાખીએ છીએ. ગળી ચટણી ઘરમાં આજકાલ બધાના લોકોના ઘરમાં ફ્રીઝરમાં અવેલેબલ જ હોય છે. ચાટમાં દહીં મુખ્યત્વે હોય છે. સરસ મજાનું ગાઢું દહીં છે. દહીં જાડું કેવી રીતે બનાવવું એનો મારો ચેનલમાં વીડિયો છે, તમે ખાસ જોજો, બહુ સરસ થાય છે. ગ્રીન ચટણી, સેવ અને ડુંગળી ઉમેર્યા પછી તમે આની ઉપર આ લસણવાળી ચટણી પણ ઉમેરી શકો છો અને જ્યારે આપણે ખીરું બનાવ્યું એમાં પણ તમે લસણ ઉમેરીને પણ આ પાન બનાવી શકો છો જો ખાતા હો તો. થોડું લાલ મરચું, સંચળ પાવડર, ચાટ પાવડર, શેકેલું જીરું, ઉપર ફરીથી દહીં આપણે પોર કરીએ છીએ. ખૂબ સરસ રીતે આ થાય છે પાલકની ચાટ. તળેલું હેલ્ધી નથી હોતું, પણ કોઈ વાર આપણે ઘરે આપણા તેલમાં બનાવીએ તો એ ઓપ્શન આપણને ગમતું હોય છે ને આપણા ટેસ્ટ મુજબ તમે ખાઈ શકતા હો છો. તો મિત્રો રેડી છે પાલકની ચાટ. ખૂબ સરસ રીતે આ ચાટ થાય છે. કોઈ વાર ઓપ્શનલ તમે રૂટીન મેનુ ખાઈને કંટાળ્યા હો તો આ રીતે તમે બનાવો તો ચટપટું સ્વાદમાં થતું હોય છે અને ચેન્જ લાગતું હોય છે. આજકાલ દહીં ચટણીઓ બધાના ફ્રીજમાં હોય જ છે, પાલક પણ સરસ મળતી હોય છે, તો ફટાફટ તમે બનાવી શકો છો. ચણાનો લોટ પણ હોય છે. તમે આ વીડિયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.